કાલ ટ્રેક્ટર લાવવાનું તો બોલી જો કે ટ્રેક્ટર લાવી દઉં. હવે ટ્રેક્ટર લાવવું તો લાવવું જ નથી, હોય તો પૈસા તો હીએ નહીં. હારું મગજ એ જાય ને જીપ તો કંટ્રોલ રહેતી જ નહીં. હવે તો સાયકલ લાવવાના પૈસા નહીં ઘરમાં, અને ટ્રેક્ટર લાવવાની વાત હોય થોડું ટ્રેક્ટર એમને હોલ્યું આવી જાય. હા, આપણું તો કામ નહીં, એમને ટ્રેક્ટર ના આવે. ગામમાં જવા દે, કોકનું ટ્રેક્ટર બીજાનું બધું પડશે. હારું ગામમાં એક ટ્રેક્ટર શું હતી એટલે મારા ભાઈબંધને ટ્રેક્ટર હે ને, મારા ભાઈબંધને ટ્રેક્ટરનું કહી દઉં ને બીજાને શું કહેવાની જરૂર છે જ. રમાબેન ઘેર જવા દે. એટલે તારે રમુબા તો ખેતરમાં જ છે. હા રમાબા, હું કરો ખેતરમાં?
બોલો તલાબા. કોઈ નહીં, એરંડા જોવા આવ્યો તો.
એરંડા જવા આલા અને પેલા પાવડર નાખે કે ના નાખે ભાઈ?
પાવડર છોકરો લેવા જ નહીં ગયો ને હજી.
અરે તમે તો છોકરો એક તો આકામ જ નહીં તમારા.
આ કામ તો હા, પણ કાલ રવિવાર હતો એટલે.
એવું છે ને? હોવે ને, કાલે રવિવાર હતો. અને હું હોવે હું કહેતો તું, તમારે ટ્રેક્ટર બધું હતું ને મારે શેડવા
કારણ કે રવિવારની બધી દુકાન જ બંધ છે. બોલો. ચમ તમારે તો પેલા હીરાબાનું આવે ને?
હીરાબાનું આવે પણ ઈ નહીં બરોબર શેડતા, એટલે હવે બદલી દેવું પડે. હવે એને નહીં સારું.
તલાબા, હું ટ્રેક્ટર તો બધું, પણ તમારે પેલા હીરાબાનો હિસાબ ક્લિયર કરવો પડે.
એને આખા વર્ષ નહીં પૈસા મેં એને હાલ દીધા, બધા પૂરા કરી દીધા છે, એને કશું બાકી નહીં આપડે.
હિસાબ પૂરો એમ તો આપણે ટ્રેક્ટર બોધ દઈએ, વાંધો નહીં.
હા, ગુસ્સા આખો ચૂકતો કરી દીધો. હા તો બધું આપડે આજે છેડવું હ.
આજ તો મેળ આવ્યો નહીં, કાલ મેળ આવે.
એવું તમે ને પેલા જે પછી વાયદા ના હાલતા, આજ એક બે દાડો તો જોડે ચાલે, પણ પેલા હીરો પાતો રહ્યા ને અઠવાડિયાથી ચલ્લા ચલ્લા કરતા હતા ને હજી કે ચાર દાડા ચેડ આવશે ટ્રેક્ટર.
હા, ના ના, આપડે તો કાલ આવી જ જા.
આવી જાય ફાઈનલ ને?
હા હા.
તરત ચોય મેળ આવ્યો નહીં. જો જો કાકડા કારા જ છે. હવે આય કે કાલનું રાખો, હવે કાલનું હવે એક દાડો હાખાઈ જવું પછી એવું કશું તાર.
આ આજ તો શેરતા દે, બે દાડાથી આવી કહેવા તો શેરડીને જલ્દી આવતો રહ્યો તો પેલા એરંડા ફેર હવા જવું હજી તો જલ્દી શેરડી જાય એટલું સારું.
ભાઈ શેતર છે ને શેરડ્યું નહીં, આ કાલનું કીધું તું નહીં એને. આ હું કાલ બહાર જતો આયા જ નહીં. વરસાદ પડ્યો રાતે તો સારું કર્યું, થોડા આમ ખોટ ફૂટી જાય. હવે શેરડ્યું ને તે કટર નહીં મારવું પડે. ના તો રવા પણ કહેતા હતા શેતર શેરડી નાખી. કોકનું ટ્રેક્ટર નો અવાજ તો આવો. હા, તો રમાબાનું ટ્રેક્ટર છે. એ રમાબા, તમે તો યાર જુઠ્ઠા હો.
ચમ?
કાલ તમે કીધું તું ને, તમે તો કાલ તો આયા જ ને, હું બહાર જતો રહ્યો તે.
કાલ તમે બહાર ગયા હતા ને વરસાદ આવતો હતો કાલ તો?
તે વરસાદ આવ્યો તો તણાઈ ગયા તા તમે.
તાણા જ નતા ગયા, પણ વરસાદ તો આવ્યો તો કે.
આ ચાર છોટા પડે, કોઈ લીલું થયું ને હમણાં. હેડ ભાઈ, બોળું ભણવાનું હોય તો બે દાડા હા ખાઈ જઈએ.
હારડો તો આજ શેઠ દે, કેટલી વાત થાય એમાં.
તમે વાયદા ને એટલે બધા પાકા લાગતા નહીં કોઈ.
વાયદા તો બી સોટા હતા એટલે ન અમે તો કહીએ એક જતા જ રહીએ.
હવે તમે રહેવા દો ને તમારી વાતો.
અને પેલા હીરાબા
હીરાબાની તો વાતો જ ના થાય યાદ ને યાર, એનું નામ ના લો મારા આગળ, નકર મારા હમણાં ઝઘડો થઈ જાય જો તું.
હારું આપણે પછી શેડવાનું ચાલુ કરી દઉં.
હા, શેડવાનું ચાલુ કર દો. આમ શેડ દો, આમ ચેવું શેડ મારો, આમ દાબીને આમ દાધા અંદર જતા રહી આખા એવું.
તે આમ જ કાલ આવ્યો ને એને રાળ જ કરે કે ઉપર ઉપર શેડીને જતા રહે.
એ વાત સાચી, સારું કરી ના આવે તમે તો આ ઉપર ઉપર શેડીને જ જતા રહો. હું હાજર ઉભો ને પાછા હમા પાછા બેહીને શેડાવું.
તમારો વિશ્વાસ નહીં એટલે જ નતા, એટલે તો આવ્યો નતા.
આમ પેલા હીરા તો ચેવું શેડતા ખબર હે હીરોબા? આમ ઉપર ઉપર કલટુ અડાડી અડાડી, એના કરતા ખાપી ખેંચું સારું શેડવા.
ના, આપડે તો ચો રાળ ના હોય એમ તો.
એ તમારે વાત તો હવેલી થોડી થોડી એવું.
તાણ પછી
હાર હેડો, તને જવા દો, હેડો છેડ નાખો ફટો.
હારું હેડો શેડ દીધું.
તો સારું હો આમ. એટલે રમાબાઈ નહીં કરતા જેમ આમ તો મસ્ત એમ શેડી આમ માટે ચા મસ્ત એમ બનાવીને લાવું ને ચા પીવી ને તો આના કરતા મસ્ત એમ શેડી એનો ચા કઈ જા દેવા એમ થાય મસ્ત જા દે છે.
હારું મજૂરી આવતા નહીં ને ઈંડા માળો મોટો મોટો થઈ ગયો હોય, શું કરવું? પૈસા આલે, મજૂર આવતા નહીં. ના તલાબાન ખેતર હુહરો સીધો થઈને જવા દે. ચાંદના રાળો પાણી. અલે આ ટ્રેક્ટર કોનું આવ્યું ખેતરમાં? મારા પૈસા બાકી છે. આ હજી તો આખા વરના પૈસા આલ્યા નહીં, મેં બીજો જ યોગ આવી ગયો છે. બૈડા ને બૈડા તોડી કાઢે જો ખાલી. ઠોકો લાવ્યો ને કોઈ જબરો હરખે આવે તા. અમે તલાબા અંગાત ઝઘડો કર્યો હન કર્યો, ડ્રાઈવર અંગાતે કરી દઈએ.
આવો હીરાબા.
રમાબા, આ તમે પૂછા ઘાસ્યા વગર શેડવા હતા રહ્યા, તમને ખબર નહીં પડતી?
હા બોલો હીરાબા. એટલે કોને પૂછવાનું?
આ તમને ખબર નહીં, મારું પાંચ વર્ષથી ઘરાક અને પાંચ વર્ષથી મારું ટ્રેક્ટર આવે હોય ખેતરમાં.
પણ એને આવી ઈચ્છા નહીં તો એની ઈચ્છા.
મારા યાર વીસ હજાર રૂપિયા લેવાના બાકી, આગળના ના વરના ત્રીસ હજાર રૂપિયા લેવાના બાકી છે.
તું વાત કરો તણ એટલે તલાબાદ કે મારો હિસાબ કમ્પ્લીટ હે?
તાણ ચોહી કમ્પ્લીટ હોય મારા અંગાત પરંતા ઝઘડો કરીને જાય. મેં કીધું ચાર દાડા થઈ એના સિવાય ટ્રેક્ટર નરવું નહીં.
તણ તો કઈ જાય કે મારો જ હિસાબ કમ્પ્લીટ હે ને તમે આવી જાઓ ઘરાક નવું બધું
હું ગરાક નવું બધું તમે પેલી વખતે પેલા કોકના અમારે ગરાક લઈ લીધું. ઉતરજો નેચા, ઉતરજો તમે નેચા ઉતરો. તમે બધાના જેના હોય ને એના પડાતા પડાતા કરો, ખબર નહીં પડતી? હા હા ખબર નહીં પડતી?
તો વચ્ચે જ કોઈને આવ્યો હીરાબા.
હા તમે આજના આજના વચ્ચે આવો. હા તો જ ના ઉપર બોલાવો તા હીરાબાન ટ્રેક્ટર કહી જો.
ત્યાં તમે હાથના ઉપાડો, હરખાઈ નહીં આવો ભાઈ.
હા અલે અલે તારી અલે
અરે ઉભા ભાઈ પડતા થઈ એટલે તમે મન કરશો લ્યા.
હા તમને ખબર નહીં પડતી? અત્યારે હાલના હાલ બોલાવો તલાબાન. આજ તો તલિયાની વાત, આજ તો પગ ને પગ ભાગી કાઢો.
એ તલા અંગત તમારે જે કરવું એ કરવાનું, બાકી આપણા અંગત ગરમી નહીં કરવાની.
હારું કરો, ફોન કરો, ફોન કરો હાલ હાલ.
સારું બોલાવીએ એને હેડો તો.
આ તો ખાસું મોડું છે, મહેમાને આવી ગયા મોડું તો લાગે. રમો પા શેરડી રહ્યા છે ઘેર ના નાઈ જાવ તાણે કે. લે તારી અવાજ છે ને આવો હો, આ રમાબા જેવું અવાજ લાગે. લે આ તો ઝઘડી પાછા પડી જુઓ.
આય આય હવે આવતા ના કે ટોટિયા બોટિયા ભાગી કાઢે હું. તમે
એમ તો કોઈ પડી નહીં ખાતું, ટોટિયા ભાગી કાઢો તમે.
અલે હજી તો ગરમી કરી લે. હા હા હા
એ લડો લડો ના લડો ના યાર, લડો ના યાદ હું લે, લડો વગર જૂતા.
હા હા આ તને તલ્લે ખબર નહીં પડતી તું મારા પૈસા બાકી તું પેલું કરી.
અરે મેં બગાડી પેલા તો મોન આ લોકો મજા નહીં આવે તને કહી દીધું.
હા હા અરે મજા નહીં આવે.
આ
તું પેલા પૈસા આલ દે. આજ ના જ પૈસા.
એ કોલર થોડી વાત કરો લે,
કોલર આમ નહીં પકડવાનો જો
હારું હારું
શાંતિથી વાત કરો.
કહી દીધું તને. પૂછે ફાન નાખ્યું એટલે પાંચસો રૂપિયા પેલા નહીં.
તમારા તમે પૈસા આલતા ને રમાબાન અંગાત મારો ઝઘડો થઈ ગયો
ભાઈ કોને કીધું ઝઘડો કરે?
તો તમે પૈસા પૈસા આલતા ને આવી રીતના ટ્રેક્ટર લઈ દેવાય તમારે?
તે પૈસા તમે તો મોન ખાતા હતા, તમે કીધું તું પૈસા હાલ દો, અમે ગમ મેલી નાહી પૈસા હાલ તો કશું નહીં જાય, તારથી સાયકલ લે નહીં પૈસા પૈસા હેડું આમ નહીં એટલે નહીં એટલે નહીં વળી હું તું હાથ કોના ઉપર એ
હારું મારે હાલ ના હાલ પૈસા આલ દો બધા જે થતા હોય હિસાબ. ચમ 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 પૈસા આલ દે. હા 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 તો તું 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 ચો વચ્ચે આવે, તું ચો વચ્ચે આવે.
એટલે તું વોક વોક વગર તું મને વોક વગર કેમ મારી ગયો?
હા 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 હા
પૈસા વાના બાકી હતા મારા એમ કહેજો ભાઈ.
લે રમાબા પકડો, એ વાળો રમાબા હું પકડો.
હા હા
રમાબા દે વાળો, રમાબા દો, રમાબા દો.
આ અમને અમને મોટું થઈ જાય તો રહેવા દો, આ નહીં કરવું, હાલ આગળ ગયો તમે.
અને આ તો પાડી દો તમે એમ મને પાડી દો આજ, અને
બસ હાલ આખો તો નિકાલ લાવીએ આપણે.
આ પૈસા આલ દેજો મારા.
એ આખો કે નિકાલ લાવીએ, વભળત નહીં તમે
પાડી દો આજ, અને પાડી દેવો હાથ તો.
આ પૈસા પૈસા હાલતા નહીં,
નહીં પણ શાંતિથી નિકાલ.
હવે પૈસા લેવા વાળો આવી ગયો હતો હોય, હું નાહી જાઉં ગમે ને એમ
ખોટી ગરમી કરી. મારું તમે પૈસા આલ દેવો
પૈસા હાલશી મારે હું
તો કરો ચોખ્ખો ન તમે ટ્રેક્ટર બધો મારે કશું જોતું નહીં.
તમે તાર કરો બે જણા, મારે હું લેવા દેવા એમાં
મારા પચાસ હજાર રૂપિયા લેવાના હાલ ના હાલ મારે જોવી પૈસા.
એ તો લઈ લેજો, તમે બે વાતચીત કરી લો. મારે તો હવે કાલથી આવવું જ નહીં આ ટ્રેક્ટર લઈને.
ભાઈ તું પૈસા હાલ દે ને.
તો બધો હિસાબ થાય શાંતિથી.
હિસાબ એવું કરે, અને હિસાબ હિસાબ કશું ના કરવાનો હોય.
ના ચમ કરવાના, બે વર્ષથી હું શેડું છું.
ના હિસાબ તો કરવો પડે કાયદેસરનો.
આ સીધા ના એને પોણે ભાગવાના જ હોય. નવાઈનું ટ્રેક્ટર આખું ગોમ ટ્રેક્ટર લઈને આવો છે.
હારું તમે નેકળજો વાર ગામમાં ખબર પડે.
ગોમ તો આવે પણ પૈસા તમારે કાયદેસર આલવા પડશે.
અરે એના છે એક વારના પૈસા બાકી, એમાં તો કોઈ ટ્રેક્ટર બંધ કરી દેવાનું, એક મહિના તો ચલાતા હતા.
બંધ ના કરો પણ તમારે હાલવા તો પડે કે કાયદેસર
તે પૈસા તો હાલ દેવું, અમે તો નાહી જવાના ગોમ મેલીને.
હવે તમે આવ્યા ને તો તમે મારો હિસાબ પૂરો કરાવરાવો.
હિસાબ તો હાલ દેશીએ તો
હિસાબ તો હાલ દઈએ, પણ ટ્રેક્ટર લઈને જ હેરાન નતા આવતા, ભાઈ હું હિસાબ કી ના હાલું
હવે એ એક વર્ષથી પૈસા નહીં આવતા, આખા પેલા વરના બાકી હું ચોઈ શેડવા આવું ટાઈમ છે.
તમે તો થોડું બંધ કરી દેવાય એ રીતના. એ તો અહીંયા કદાચ સિઝનમાં થોડો લોચા થઈ ગયા છે.
તાને યાર. મારે
સિઝનમાં નહીં, આ સિઝનમાં બે લાખ રૂપિયા લીધા તમાકુ.
એટલે આ તમે ત્યાં શું વાપર વાપર કરો, હાલ દેતા હોય તાણ
એ તો પેલા મારે થોડો કામ હતો તો મેં ભરી દીધા, એટલે વધારે નતા એટલે ના હાલ્યા.
હાલવા તો પડે કે. હા મારા જોડેથી પૈસા લઈ ગયેલા તાણા તો
બીજા મેં
કેટલા લઈ જાય તમારા ફાઇનથી?
પચાસ હજાર.
એ તો હાલશું તમારા તો
તમે તારા ખેતર લઈ લો અડાણું.
ના અમારે તો એમ તો વ્યવહાર તો સારો, પણ હવે તમારું પટાઈ દઈએ આજ તો.
હા તો મારું પટાઈ દો ને પછી તમે તાર શેડવા આવો તો આવો તમે, આપણો કોઈ વાંધો નહીં.
હવે તમારા પૈસા હું હાલ દે, આપણે વાળાની જરૂર નહીં. આમાં ટ્રેક્ટર આપણે બધ દઈએ, પૈસા તમારા હું વધે હાલ દઉં બરોબર. અને કાલ સવારે આપણે ટ્રેક્ટર આવી જવું જોવું હોય કન.
હા તો હા તો વાંધો નહીં, આપણે તમે જ્યારે ફોન કરશો ત્યારે ટ્રેક્ટર આપવા આવી જાય.
હા તો એમ તાને સીધી રીતના આવી જવાનું. હેડો તને હવે જશું તને ઘેર ચા બા પીવો હો તમારે?
હા લો હેડો હેડો તમને હું પીરાવું ચા બા.
હું ચા લઈને આવતો તને ઢોળાઈ ગયો.
મારે તો ટ્રેક્ટર જ કાલથી વેચી મારો. આ હું બબેન તતંગ દાડે ઝઘડા.
ટ્રેક્ટર ના વેચાય ટ્રેક્ટર હોય તો બધું કામ થાય.
તમે પણ આ સાચી વાત કહું તો આઈને તમારે જેનું તેનું છેડવા જવાય જ નહીં.
એટલે મારો વખત તમારો,
એટલે તમારે પૂછવું પડે, ઓયન પૂછવું પડે તમારે પેલા હીરાબાન કે તમારે, એટલે
તમે કહો મારે ચૂક થાય એટલે.
એ નહીં,
કહેવા વાળો તો ગમે તે કે.
અને તમારે પૂછવું ના પડે.
આ તો બબેન ચચર દાડે ઝઘડા હોય. ટ્રેક્ટર જ વેચી મારું આહું, કાલ ને કાલ ગરાક કરીને કાલ ને કાલ વેચી મારું.